નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ફરી એકવાર ચર્ચા કરવા જઈ રહ્યા છે ગેરહાજર શિક્ષકોનો જે રાફડો ફાટ્યો છે તેના લઈને. સવાલ અત્યારે તો એ પણ થઈ રહ્યો છે કે Gujarat ની સરકારી શાળાઓમાં બાળકના ભવિષ્યને લઈને શું? એમ કહેવામાં આવે છે કે અત્યારે હાલ વિદ્યાર્થીઓએ ખાનગી શાળા છોડીને અત્યારે હાલ સરકારી શાળામાં પ્રવેશ કરી રહ્યા છે. શેના માટે કે ચલો ફી પણ ઓછી છે, શિક્ષણની ગુણવત્તા પણ અત્યારે તો થોડી ઘણા જે અંશે અત્યારે તો સુધરી છે, તો તેના કારણે અમે સરકારી શાળામાં જઈએ, સરકારી શાળામાં જે સરકાર દ્વારા અપાતું શિક્ષણને અમે ગ્રહણ કરીએ. પ્રવેશોત્સવ, ગુણોત્સવ, બધા કાર્યક્રમો થકી ચલો તમે સ્ટુડન્ટ્સને અત્યારે હાલ તો તમારી બાજુ એટ્રેક્ટ કરવા માટે તો એમ કેવાય સક્સેસ થયા, પણ જે ભણાવતા તે શું શિક્ષકો જ અંદર નથી. પેલું કહેવાય ને કે આપણે ગુલ્લીબાજ છોકરાઓ પર બહુ ચર્ચા કરીએ, અને ગુલ્લીબાજ છોકરાઓ છે કાલે જો ના આવ્યો તો તારા પપ્પાને લઈને આવજે, તારા મમ્મીને લઈને આવજે, આપણે એવું કહેતા આવીએ. કાં તો પછી પેલું કહેવાય ને ઉઠક બેઠક કરાવીએ, અંગૂઠા પકડાય, એ બધું અત્યારે આવતું થતું હોય છે. પણ આ ગુલ્લીબાજ શિક્ષકોનું શું? વિદેશ પર ગયેલા અનેક શિક્ષકો નેવું દિવસથી ગેરહાજર છે. Gujarat ના સત્તર જિલ્લાના ત્રેસઠ શિક્ષકો લાંબી રજા ઉપર છે અને ક્યાંક અત્યારે હાલ તો પોતાની જગ્યાએ ડમી શિક્ષકોનો મૂકી દે છે અને ડમી શિક્ષકોનો મૂકીને ગાયબ થઈ જતા હોય છે. ટોટલ ડિસ્ટ્રિક્ટ વાઇઝ જોવા જઈએ તો એકસો ને પિસ્તાળીસ જેટલું છે, જેમાં અમદાવાદ, સુરત, રાજકોટ અને બરોડાને પણ એડ કરીએ તો એકસો ને સત્તાવન જેટલા શિક્ષકોની વિગતો તો સામે આવી છે. પણ હવે સવાલ એ થતો હોય છે કે Gujarat ના શિક્ષણને આગળ વધારવા માટેનો, આગળ ધપાવવા માટે એક બહુ જ મહત્વપૂર્ણ અત્યારે તો અભિગમ દર્શાવવામાં આવે છે, પણ પછી શું કામગીરી, શું કેવી રીતે, એની પાછળ અત્યારે તો કયા કયા અભિગમથી અત્યારે તો કાર્ય લોકો કરશે. ચલો સ્કૂલ બનાવી દીધી સરકારી શાળા, પણ શિક્ષકો અંદર આ પ્રકારની આ આ પ્રકારની કામગીરી, ડમી મૂકીને જતા રહેવાનું. હવે પછી એક એવી બાબત પણ આવી છે, એક શાળાના શિક્ષક દ્વારા પણ એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો. તેમણે એમ પણ કહ્યું કે હું જિલ્લા પંચાયત હોય કે પછી શાળાના આચાર્ય હોય, તમામ એનઓસી લઈને હું નીકળી હતી, તો પછી કેમ આટલા સમય સુધી નામ ચાલુ રાખવામાં આવ્યું? એમણે તો એમ પણ કહ્યું કે આચાર્યએ તો લાંચ પણ માંગી હતી કે જો તમારે આવું કર્યું હોય તો અત્યારે આટલા રૂપિયા અત્યારે તો આપવા પડશે, એવી પણ બાબત સામે આવી હતી. આ તો ખાલી એક બનાસકાંઠાની વાત છે. બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, એમ કહેવાય ને કે Gujarat નો એક જિલ્લો અત્યારે તો બાકી રહ્યો નથી.
Gujarat ના શિક્ષણને લઈને દર વખતે એમ કહેવામાં આવે છે કે ના, અમે સારું શિક્ષણ આપીએ છીએ, સારી શાળા આપીએ છીએ, સ્માર્ટ સ્કૂલ ઉપર કામ કરી રહ્યા છીએ. પણ સવાલ અત્યારે એ જ ઉપસ્થિત થતો હોય છે ને કે આ પ્રકારની પરિસ્થિતિ એ પણ Gujarat ના શિક્ષણ. ચર્ચા વિચારણા કરીશું આ મુદ્દા ઉપર. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજુભાઈ દેસાઈ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, ડોક્ટર જયેશ ઠક્કર કે જેઓ શિક્ષણવિદ છે અને ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે.
નમસ્કાર.
દર્શક મિત્રો, એક બહુ જ મહત્વની બાબત છે કે ગેરહાજર શિક્ષકોની જે વિગતો સામે આવી હતી, જેમાં વિદેશ પ્રવાસની વાત કરીએ તો ગાંધીનગરથી તેર જેટલા શિક્ષકો અત્યારે વિદેશ પ્રવાસ ઉપર પણ અત્યારે તો જોવા મળી રહ્યા છે. સાથે સાથે જો હું અન્ય એવી જો ડિટેલ અત્યારે તો આપું આપને, અને જેમાં જે આંકડા સામે આવી રહ્યા છે, જેમાં એમ કહી શકાય કે પંદર જેટલા અત્યારે હાલ તો ગાંધીનગરના જ ખાલી શિક્ષકો છે, બીજી બાજુ નવ જેટલા જે દાહોદના છે, અન્ય અમદાવાદના જે છ એટલે ટોટલ સાત છે, અરવલ્લીના પણ છ છે. આમ હું આખું જો ગ્રાન્ડ ગ્રાન્ડ ટોટલ કરવા જાઉં ને, ખાલી પેલા એમ કહેવાય ને મહાનગરપાલિકા, ચાર મહાનગરપાલિકા છોડીને તો એકસો ને પિસ્તાળીસ જેટલા જે શિક્ષકો છે, જેમાંથી છપ્પન વિદેશ પ્રવાસે છે, માંદગીમાં અઢાર છે, બિન અધિકૃત અડસઠ છે અને પોલીસ કેસવાળા ત્રણ છે. આ ડિસ્ટ્રિક્ટની વાત કરી. પણ જો હવે ખાલી શહેરની વાત કરું તો એમાં પણ જો છ છ અત્યારે હાલ તો ટોટલ જોવા મળી રહ્યા છે, જેમાંથી વિદેશ પ્રવાસ પર ચાર છે અને બે ખાલી બિન અધિકૃત અત્યારે હાલ તો જોવા મળી રહ્યા છે. અને આ તો છેલ્લા બે વર્ષમાં ત્રણ માસ કરતા વધુ સમય ગેરહાજર શિક્ષકોની અત્યારે હાલ તો આ વિગતો સામે આવી છે. આખું ટોટલ જોવા જઈએ ને તો એકસો ને એકાવનનું અત્યારે હાલ તો ટોટલ અત્યારે જોવા મળી રહ્યું છે. ત્યારે હવે સવાલ પણ યથાવત જોવા મળતો છે કે આ પ્રકારની પરિસ્થિતિની પાછળ અત્યારે હાલ તો જવાબદાર કોણ, સરકાર કે કોણ? જયેશભાઈ, મેં તો આંકડા બહુ બધા ગણાવી નાખ્યા. હવે સવાલ એ થતો હોય છે કે આપ ત્રણે ત્રણ અત્યારે હાલ તો જે શિક્ષણના બહુ સારા એવા જે ક્ષેત્રમાંથી આવી રહ્યા છો કે જ્યાં તમે અત્યારે તો વિદ્યાર્થીઓનું સંસ્કારોથી સિંચન કરતા હોય છો, શિક્ષાથી સિંચન કરતા હોય છો અને ક્યાંક નવી વસ્તુ પણ શીખવાડતા હો છો. પણ હવે આ ગેરહાજર શિક્ષકોનો અત્યારે તો રાફડો ફાટ્યો છે, શું કહેશો આપ?
ગેરહાજર શિક્ષકોની ચર્ચા માટેનો વિષય એ ઘણા સમય પછી આવ્યો છે અને ચેનલ દ્વારા લેવામાં આવ્યો છે, એ સારો વિષય કહી શકાય. પરંતુ સામાન્ય રીતે જે શિક્ષણની અંદર જોવા મળે છે એ શિક્ષક એક અઠવાડિયા સુધી જો ગેરહાજર રહેવાનો હોય તો આચાર્યની પરમિશન લઈને જતા હોય છે.
અઠવાડિયા કરતા થોડીક વધારાની હોય તો મેનેજમેન્ટની પરમિશન લઈને જતા હશે અને મહિના કરતા વધારે હોય તો જિલ્લા શિક્ષણ અધિકારીની પરમિશન દ્વારા જવાની આ એક પ્રક્રિયા છે અને એ પ્રક્રિયા લગભગ લોકો ફોલો કરતા હશે એવું બની શકે. ક્યાંક ક્યાંક કોઈકે ફોલો નહીં કર્યું હોય એવું પણ બની શકે. ક્યાંક કોઈક કિસ્સામાં તમે હમણાં વાત કરી એ પ્રકારે ભ્રષ્ટાચાર કરવાનો પ્રયત્ન કર્યો હોય એવું પણ હોઈ શકે. પણ એકાદ બે કિસ્સાને કારણે સમગ્રતયા આ પ્રકારની પરિસ્થિતિ છે એવું કહી શકાય નહીં, કારણ કે શાળાઓ શરૂ થઈ જૂનની અંદર જ્ઞાન સહાયકોની નિમણૂક કરવાની પ્રોસેસ, કદાચ આપે જે આંકડો આપ્યો એ એકસો એકાવન આખા Gujarat નો છે, એના કરતા ખાલી જગ્યાનો જો વિચાર કરીએ અત્યારે Gujarat માં તો ત્રણેક હજાર જેટલી જગ્યાઓ ખાલી છે અને આ ખાલી જગ્યાઓ પર સરકાર ભરતી કરવાની પ્રોસેસ કરી રહી છે. પણ જો ભરતી કરવાની પ્રોસેસ વહેલી શરૂ થાય, સરકારને પણ ખબર છે કે ત્રણ હજાર શિક્ષકો ભરવાના છે, તો આ પ્રોસેસ જો થોડીક વહેલી શરૂ થઈ હોય તો જે જૂન મહિના આખો ગયો, જુલાઈ ગયો, ઓગસ્ટ પણ પતશે ને કદાચ મને લાગે છે આમને આમ દિવાળી આવશે. તો એકસો પચાસ કરતા ત્રીસ હજાર એ આંકડો મારી દ્રષ્ટિએ બહુ મોટો છે, જ્યાં શિક્ષણ વિદ્યાર્થીઓને પ્રાપ્ત થઈ શકતું નથી. એકસો પચાસ ગુલ્લીબાજ છે કે બાકીનું છે એ છે, એની અસ્વીકાર્યતા નથી કરતો, એ છે એ ખોટું પણ છે, પણ એ પાર્ટી લેવલે કે બાકીની રીતે નથી, એ અધિકારી લેવલનો વિષય છે. અધિકારીએ જાણ અધિકારીએ જાણ કરીને જ જતા હોય છે, પરંતુ પેલી જે ભરતીની પ્રોસેસ છે આખી અલગ છે. પણ એ જો થાય તો વિદ્યાર્થીઓનો અભ્યાસ કદાચ આ વિષય છે એટલા માટે અભ્યાસ ન બગડે. જે તે વિષયના શિક્ષકો એ પણ ખબર છે આપણને કે ભાઈ આ વિષયમાં આટલા શિક્ષકો નથી અને એની ભરતીની પ્રોસેસ કરવાની છે. રાજુભાઈ સાથે છે, દર વખતે વાત પણ થતી હોય છે કે ભરતીની પ્રોસેસ ચાલુ છે. વાસ્તવિકતા પણ છે કે ભરતીની પ્રોસેસની જાહેરાત આજે આવી છે, પરંતુ આ જ વસ્તુ જો એડવાન્સમાં થઈ જાય, માર્ચ કે એપ્રિલમાં થઈ જાય, તો જૂનની અંદર શિક્ષક હાજર થાય અને હાજર થઈને શિક્ષક તરત ભણાવવાનું શરૂ કરે. આ સરકારને અભિનંદન એટલા માટે આપું છું કે હમણાં દરેક સ્કૂલોને એમને સ્માર્ટ બોર્ડ આપ્યા છે. વિદ્યાર્થીઓનો એક સારો અભિગમ છે. સ્માર્ટ બોર્ડ આપ્યા, કોમ્પ્યુટર લેબ આપી, એનું ઇન્સ્ટોલેશન પણ કરી આપ્યું. એટલે આ બધા વિષયો સરસ જ છે, પરંતુ એની સાથે સાથે જો આ એક વધારાનો વિષય થાય તો ગુલ્લીબાજનું તો જે કરવું જોઈએ એ કરવું જ જોઈએ, એમાં કોઈ બાંધછોડ કરી શકાય નહીં.
વર્ષ ઉપરથી બહાર હોય તો એને ડિસમિસ કરવાની પ્રોસેસ કે બાકીની જે પ્રોસેસ કાર્યવાહી કરવાની છે અધિકારી લેવલે કરવાની છે. એટલે મને લાગે છે કે આજે જો આ વિષયની અંદર જિલ્લા શિક્ષણ અધિકારી તો હોત તો વધારે પ્રકાશે પાડત કે ભાઈ ખરેખર તમે આમાં શું પ્રોસેસ કરી, પાર્ટી લેવલે કે બાકીના કે બાકી, એ તો થવી જ જોઈએ. અને તમને અભિનંદન પણ એટલા માટે કે કદાચ સૌથી પહેલી શરૂઆત ચેનલની અંદર તમારા દ્વારા આ વિષય લેવામાં આવ્યો છે, એટલે એક સારી શરૂઆત કહી શકાય કે આ પ્રકારના વિષયો શિક્ષણને ધ્યાનમાં રાખીને શિક્ષણમાં જે ફેરફાર કરવા જોઈએ એ બધા પ્રયત્ન કરી રહ્યા છો, એના માટે અભિનંદન.
નિકુલભાઈ, જ્યારે આ પહેલા પણ આપણે જે ચર્ચા વિચારણા કરી હતી અને એ વખતે તો આપણે ખાલી કહેવાય ને દસ પાંચની જ આપણે તો વાત કરી હતી, અને આ તો ડાયરેક્ટ આંકડો એકસો ને એકાવને પહોંચ્યો. એકસો એકાવનનો ચાલો આમ તો શુભ કહેવાય, પણ એ બીજી બધી બાબતોમાં અત્યારે આ જે પરિસ્થિતિ સામે આવી છે એ અશુભ કહેવાય. કારણ કે આપણે જ્યારે સરકારી શિક્ષણની જ વાત કરતા હોઈએ અને સરકારી શિક્ષણમાં શિક્ષકોની જ આ પ્રકારની પરિસ્થિતિ, હું એમ નથી કહેતો કે ના બધા જ શિક્ષકો એવા છે, ના, ઘણા એવા શિક્ષકો છે. મેં પહેલાં પણ ઉદાહરણ આપ્યું હતું કે ગામડામાં માત્ર માત્ર એક શિક્ષક હોય, ઘણી સારી એવી સ્કૂલ ચલાવતા હોય ને જેમને ભારત સરકાર તરફથી સન્માનિત કરવામાં આવતા હોય છે કે તમે અત્યારે જે વિદ્યાર્થીઓને ઘણી અલગ અલગ રીતે શીખવાડ્યું, સમજાવ્યું કે અને જેના કારણે અત્યારે તો વિદ્યાર્થીઓને રસ પણ પડ્યો. પણ અમુક એવા પણ શિક્ષક છે કે જે છેલ્લા બે ત્રણ મહિનાથી વિદેશમાં રહેતા હોય કે છેલ્લા વર્ષથી ને પછી દેખાતા પણ ના હોય. આચાર્ય એમ કહેતા અમને કંઈ ખબર નથી, શિક્ષણ વિભાગ સફાળું અત્યારે તો જાગતું હોય. નિકુલભાઈ, શું કરું તો આ પરિસ્થિતિને લઈને?
સૌ પ્રથમ તો જે રીતના સમગ્ર ઘટનાક્રમ બહાર આવ્યો પ્રથમ અને ત્યાર પછી જે રીતના સફાળી સરકાર જાગી છે, તો એક પ્રશ્નાર્થ ચિહ્ન તો ડેફિનેટલી ઉદ્ભવે છે કે ભાઈ સરકારની તથા શિક્ષણ વિભાગની કામગીરી શું? કારણ કે સીધે સીધો વિદ્યાર્થીઓના ભવિષ્ય અને વિદ્યાર્થીના ઘડતર જોડે આ પ્રશ્ન જોડાયેલો. હવે જ્યારે આપણે વાત કરીએ છીએ કે જૂજ શિક્ષકોના લીધે સમગ્ર શિક્ષણ વિભાગ જગતને એટલે કે શિક્ષકોને શું કહેવાય કે આરોપમાં ના મુકાય, કારણ કે ઘણા એવા શિક્ષકો છે જે દિલથી પોતાની સેવા આપીને બાળકોના ઘડતર કરતા હોય છે. પરંતુ જે આવા શિક્ષકો છે એના લીધે જે રીતના વાતાવરણ ડહોળાય છે કે જે વાતાવરણ ઊભું થાય છે એના માટે તકેદારી રાખવાની જવાબદારી કોની, એ પ્રશ્ન જ્યારે ઉદ્ભવે છે તો ઘણા બધા સવાલો બહાર આવે છે. કારણ કે સરકાર એનો પ્રયત્ન કરે છે, સમજી લો કે ઓનલાઈન અટેન્ડન્સ લેવાનો સરકારનો એક અભિગમ છે. સરકાર એવું કહે છે કે અમે પ્રવેશોત્સવ કરીએ છીએ અને અમારા અધિકારીઓ, અમારા મિનિસ્ટર, ભારતીય જનતા પાર્ટીના ત્યાંના જિલ્લા પંચાયતના સદસ્યો હોય કે તાલુકા પંચાયતના સદસ્યો હોય, ગામે ગામ શાળાઓ જઈને વિદ્યાર્થીઓના પ્રવેશ કરાવે છે. તો જ્યારે એ વિદ્યાર્થીઓના પ્રવેશ કરાવવા જાય છે તો ત્યાં શિક્ષકોની સંખ્યા, શિક્ષકો આવે છે નથી આવતા, કાં તો આવી રીતના જ્યારે બબે ચાર ચાર વર્ષથી બી શિક્ષકો બહાર હોય છે તો એની જે જાણકારી છે શું એમને મળી નથી રહી?
જો મળી રહી છે તો શું એ લોકો એક્શન નથી લઈ રહ્યા, કાં તો આંખ આડા કાન કરી રહ્યા છે? જો આંખ આડા કાન કરી રહ્યા છે તો શું કામ કરી રહ્યા છે? આ બધા પ્રશ્નો ડેફિનેટલી ઉદ્ભવે છે અને વિપક્ષ તરીકે અમને બી સવાલ થાય છે કે જ્યારે આવું બહાર આવે છે ત્યારે જ કેમ સરકાર જાગે છે, ત્યારે જ કેમ એક્શનમાં આવે છે? વિધાનસભામાં બી ઘણીવાર અમારા દ્વારા સવાલ પૂછવામાં આવે છે, પછી સરકાર જવાબ આપે છે અને પછી એવું કહે છે કે અમે કરીશું. અરે કરીશું શું કરવા? તમે ત્રણ દાયકાથી સરકાર ચલાવો છો, શિક્ષણ વિભાગની અંદર તમે એવું પ્રોમિસ કરો છો, નવી શિક્ષણ નીતિ લઈને આવો છો. આ બધા જ પ્રશ્નોની અંદર જ્યારે શિક્ષક જ જો ત્યાં ના હોય તો એ બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે સ્માર્ટ ટીવી કે કમ્પ્યુટરનો મતલબ કોઈ રહેશે ખરો? તો હું એટલું જ કહીશ કે ક્યાં તો અધિકારી Gujarat પબ્લિક સર્વિસ એક્ટ પ્રમાણે બહુ સ્પષ્ટ જોગવાઈઓ છે કે શિક્ષક રજા કેવી રીતના લઈ શકે, ક્યાં લઈ શકે, કેટલી લઈ શકે. ધારો કે શિક્ષક હાજર નથી થતો તો એના માટે શું કાર્યવાહી કરવાની? તો શું જે મુખ્ય શિક્ષક શાળાના હોય, કાં તો જિલ્લા શિક્ષણ અધિકારી છે, કાં તો સંલગ્ન જે બી અધિકારીઓ આવતા હોય, એ બી લોકો બી શું કોઈ એક્શન લેવા તૈયાર નથી? હું તો કહું છું આ આ મામલો ખાલી પ્રાથમિક શિક્ષણ જોડે સંકળાયેલો નથી રહ્યો. હવે હું તો કહું છું કે પ્રાથમિક, ઉચ્ચ માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, હું તો કહું છું હાયર એજ્યુકેશન અને ટેકનિકલ એજ્યુકેશનની જે કોલેજો છે એની અંદર બી તપાસ થવી જોઈએ. આવા શિક્ષકો મળશે, ક્યાં તો એ લોકો નથી આવતા, ક્યાં તો રાજીનામું આપ્યું છે ને તંત્ર રાજીનામું સ્વીકારતું નથી, કાં તો કોઈને કોઈ પરિસ્થિતિના લીધે જગ્યા કશે ને કશે ખાલી છે. તો એના માટે ભરવાની જવાબદારી કે કોઈ બી એક્શન લેવાની જવાબદારી હું તો કહું છું કે શિક્ષણ વિભાગની છે. સરકાર એમાંથી પોતાના હાથ પાછા ના ખેંચી શકે, કારણ કે વિકસિત ભારતની પરિકલ્પના માન્ય વડાપ્રધાન કરતા હોય તો શિક્ષણ એ મૂળભૂત પાયો છે એ પરિકલ્પનાને પરિપૂર્ણ કરવાનો.
સાચી વાત છે. જ્યારે આપણે શિક્ષણની વાત કરતા હોઈએ, શિક્ષણની પરિસ્થિતિની વાત કરતા હોઈએ છીએ, ત્યારે આ આ જે સિચ્યુએશન અત્યારે તો ક્રિએટ થઈ છે, ચલાવી તો ના લેવાય. રાજુભાઈ, મેં પહેલા પણ કહ્યું, શિક્ષણ માટે સારું કામ કરશો અમે બિરદાવીશું, અમે ના નહીં પાડીએ. હું શું, નિકુલભાઈ પણ ના નહીં પાડે. નિકુલભાઈ પણ એમ કહેશે કે ના ચલો શાળા શિક્ષકોની ભરતી કરો છો, સારી બાબત છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવો છો, સારી બાબત છે, અમે એક્સેપ્ટ કરીશું, એમાં અમે ના નહીં પાડીએ, વિપક્ષ પણ તેમાં સાથ આપશે. પણ આ પ્રકારની પરિસ્થિતિ, આ તો એક કે બે હતા ત્યારે ખબર પડીને પછી આટલું મોટું લિસ્ટ બહાર આવ્યું અને પછી ખબર પડી કે અંદર અંદર ક્યાંક કટકીબાજી પણ ચાલી રહી છે કે ભાઈ તમે અત્યારે આટલા પૈસા આપી દો વાંધો નહીં, અને બે વર્ષથી નામ એમનું એમ જ ચાલી રહ્યું છે સરકારી શાળામાં. ખબર પડી પછી શિક્ષણ વિભાગ દ્વારા આ પ્રકારના પગલાં લેવામાં આવ્યા, શિક્ષણ મંત્રી દ્વારા પણ કહેવામાં આવ્યું કે ના, આ પરિસ્થિતિ હવે ચલાવી લેવામાં આવશે નહીં. પણ પછી આટલું બધું ખબર પડી. અને જો આ તો હજુ જે રીતે નિકુલભાઈએ કહ્યું વાત બહુ સાચી છે, આ તો ખાલી એક પ્રાથમિકની બાબત આવીને સામે. હવે આમાં ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, પછી ટેકનિકલ, બધા કોલેજ સુધી જોવા જઈએ તો ક્યાંક અત્યારે તો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તેવું ક્યાંક સવાલ તો ઉપસ્થિત થતો જ હોય છે. રાજુભાઈ, શિક્ષણ વિભાગ હવે શું પગલાં લેશે?
યજ્ઞભાઈ, સરસ મજાનો ટોપિક છે અને ઘણા બધા ખુલાસા પણ થઈ જશે આમાં, અને જનતા અને જે સાંભળે છે એમાં પ્રશ્નોનું નિરાકરણ પણ આવી જશે. શરૂઆત આપણે એ રીતે કરીએ કે હાલમાં Gujarat ની અંદર હું ઉદાહરણ સાથે કહીશ કે કોઈ પણ ભૂતિયા શિક્ષકો નથી, અને ભૂતિયા શિક્ષકની વ્યાખ્યા એ આપીશું કે જેનું અસ્તિત્વ ન હોય અને નામ ચાલતું હોય એને આપણે ભૂતિયા કહીએ છીએ. એટલે એવું કોઈ પણ Gujarat ની એક પણ શાળામાં કોઈ પણ ભૂતિયા શિક્ષક નથી. બીજું, Gujarat ની જનતા ખૂબ જ બુદ્ધિશાળી વર્ગ ગણવામાં આવે છે. Gujarat રાજ્ય આખું જે નોકરી, ધંધા, વ્યવસાય સાથે સંકળાયેલું રાજ્ય કહેવામાં આવે છે અને વેપાર બહુ મોટા પ્રમાણમાં. એની જનતા છેવાડાના માનવી હોય યજ્ઞભાઈ તો ખૂબ જ કુનેહપૂર્વક એની આંતરસૂઝ ખૂબ જ હોય અને ટેકનોલોજી દુનિયા, એટલે જનતા ક્યારે શાળાની અંદર શિક્ષક નથી આવતો અને એની સાથે બીજો શિક્ષક મૂક્યો છે તો જનતા, Gujarat ની જનતા એવી છે કે ક્યારે મૂર્ખ નથી, કોઈ કાળે નીચલ લે. અને એસએમસી, આખી સ્કૂલ મેનેજમેન્ટ કમિટી શાળાના આચાર્યથી ઉપર હોય, એટલે આખી શાળા જે સરકારી શાળા હોય એની અંદર એસએમસી જે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે અને એની અંદર વાલીઓ સભ્યો હોય છે, વાલી જ અધ્યક્ષ હોય છે, એ સર્વો સર્વા હોય. એટલે મને ગર્વ છે કોઈ પણ એસએમસી એવી નહીં હોય કે ત્યાં ડમી શિક્ષક કે કોઈ વ્યક્તિ મૂક્યો છે ને તો નેવર. આ બાબત આપણે એવું કહીશું કે ક્યાંય પણ Gujarat ની શાળામાં આવું નથી. બીજી વસ્તુ કે આપની ચેનલના માધ્યમથી ચોક્કસ કહીશ, પ્રતિષ્ઠિત ચેનલ છે અને એના માધ્યમથી ચોક્કસ કહીશ કે Gujarat ની અંદર હાલમાં આપણે જે ડિબેટ કરીએ છીએ એના સમય મુજબ એવું હું ચોક્કસ કહીશ કે Gujarat ની અંદર એક વર્ષ સુધી સતત રજા ઉપર હોય એવો એક પણ શિક્ષક નથી. એનું ઉત્તમ ઉદાહરણ આપું કે આજથી બે વર્ષ પહેલા આપણે કે જે સતત એક વર્ષ Gujarat પંચાયત સેવા આયોગ ઓગણીસો સત્તાણું જોગવાઈ પ્રમાણે એક વર્ષ સુધી સતત કોઈ ગેરહાજર રહે છે તો એને ટર્મિનેટ રાજ્ય સરકાર કરી શકે છે. એવા એકસો ને ચોત્રીસ શિક્ષકોને આપણે ટર્મિનેટ બે વર્ષ પહેલા કરેલા કે જે એક વર્ષ સુધી સતત હોય. હાલમાં Gujarat ની અંદર એક વર્ષ સતત રજા ઉપર હોય એવો એક પણ શિક્ષક નથી. જે ચર્ચા છે, જે તમારી પાસે નામ આવે છે એ કેવા આવે છે એના ઉપર ચર્ચા કરવી છે મારે. માનો કે આજથી બે ત્રણ દાયકા પહેલા આવા જોગવાઈની અંદર આપણે એવું કહી શકીએ કે એવું થતું હતું કે શાળાની અંદરથી શિક્ષક રજા ઉપર જઈ રહ્યો છે જિજ્ઞાભાઈ, તો એ સડન ત્રણ મહિના, ચાર મહિના, પાંચ મહિના વિદેશ જવાનું ત્યારે ક્યાંક ને ક્યાંક જોવા મળતું હતું, એટલું બધું અત્યારે છે એટલું બધું નહોતું. તો એ પાછો ના આવે, આચાર્ય એની રજા મંજૂર કરતા, એમાં સુધારો કરીને આપણે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની સત્તા આપી, એ નેવું દિવસની આપી કે નેવુંમાં દિવસ સુધી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એની રજા મંજૂર કરી શકે છે. એકાણુંમાં દિવસે એને જે તે શાળામાં પરત ફરવાનું. પ્રશ્ન ક્યાં ઉભો થયો? ત્રણ મહિનાની એને રજા મંજૂર કરી દીધી છે, ચાર મહિના, પાંચ મહિના, છ મહિના એને રજા ભોગવે છે, રાજ્ય સરકારના વહીવટી તંત્ર શિક્ષણ વિભાગમાં જુઓ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હોય, સીઆરસી હોય, આચાર્ય હોય, એના મારફત એને નોટિસ આપવામાં આવે છે. એક નોટિસ, બે નોટિસ, ત્રણ નોટિસ આપવામાં આવે. ચોથી નોટિસ આપણે જાહેર ખબર અખબારોની અંદર આપીએ છીએ કે તમે આનો ખુલાસો કરો. તેમ છતાં ન આપે તો એની બાર મહિના આપણે રાહ જોતા નથી અને ટર્મિનેટ કરીએ. આખી પ્રોસેસની યજ્ઞભાઈ આપણે સમજાય. એટલે અત્યારે હાલ જે પ્રશ્ન છે એ ત્રણ મહિનાની અંદર રજા મંજૂર કરાવી છે, ક્યાંક ને ક્યાંક ચાર મહિના કે પાંચ મહિના લાંબો સમય ખેંચ્યો છે, તો એવા શિક્ષક મિત્રોની આપણે એક ચર્ચા કરી. હવે આ આગળના ટોપિક ઉપર વાત કરીએ કે અહીંયા વિદ્યાર્થીઓનું હિત જોખમાય, તો વિદ્યાર્થીઓના હિતમાં રાજ્ય સરકાર શું કરી શકે? તો આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી માન્ય ઋષિકેશભાઈ, માન્ય કુબેરભાઈ ડિંડોર, માન્ય પ્રફુલભાઈ પાનસેરિયા પણ કહ્યું છે ક્યાંય પણ અમે વિદ્યાર્થીનું હિત જોખમાય એવું ક્યાંય નહીં કરીએ. જોગવાઈમાં જો ફેરફાર કરવાના થશે તો ચોક્કસ જોગવાઈમાં ફેરફાર થશે, પણ શિક્ષકોને એનું જે શિક્ષણ કાર્ય કરવાનું છે અને વિદ્યાર્થીનું હિત કરવાનું છે, વિદ્યાર્થીને શિક્ષણ આપવાનું છે અને એ વિદ્યાર્થીના
રાજુભાઈ, એક મિનિટ આપને રોકવા માંગુ છું. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ રાજુભાઈ, રાજુભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
યજ્ઞભાઈ,
તમે જે રીતે પેલી પ્રોસેસ સમજાવી ને મને કે પેલો નેવું દિવસ હાજર રહેવાનું ને એકાણુંમા દિવસે જવાબ આપવો જોઈએ, શું નામ છે, અંબાજીના પાંછા ગામની આ બાબત સામે આવી છે. પાંછા ગામમાં બે વર્ષથી પેલા શિક્ષક એ કેનેડામાં છે, તો એ વખતે કેમ કોઈ કાર્યવાહી ના થઈ? બંનેમાં
બે વર્ષ સળંગ ના હોય યજ્ઞભાઈ, ડંકાની ચોટ સાથે કહું છું, બે વર્ષ ના હોય. જો બે વર્ષ હોય તમારી પાસે પુરાવા હોય
ત્યાંના શિક્ષણાધિકારીએ જવાબ આપ્યો છે. શિક્ષણાધિકારી દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે અમે આની તપાસ કરીશું, તો હવે શું કરવાનું?
મને યજ્ઞભાઈ, જે વાતો હાલમાં મીડિયાની અંદર પ્રસરી રહી છે, ક્યાં ક્યાં આંતરકલહ જોવા મળે છે, મેં વિડીયોમાં પણ જોયું, તો આંતરકલહના શિક્ષકો શિક્ષકોની વચ્ચે એટલે એકબીજાના પણ વાસ્તવિકતા એ તમને
અત્યારે કલા હોય તો પછી આ આ ઘટના કઈ રીતે આવે પણ સામે? હું એમ કહું તમને.
હું તમને કહું, એ જે તમે પાંછાની વાત કરો છો, અંબાજી પાલનપુરની વાત કરો છો, એ બે છેલ્લે એની રજા એક એક બે હજાર ચોવીસે એની મંજૂર થયેલી.
હા હા હા,
હાલમાં આપણી પાસે ઓગસ્ટ મહિનો ચાલે છે, આઠ મહિના થયા છે. એક એક બે હજાર પચીસ જોગવાઈ પ્રમાણે ચાલુ પડશે અને જરૂર પડશે જો નોટિસની અને રજા ત્રણ મહિનાની મંજૂર કરેલી છે, નોટિસનો જવાબ નથી આપ્યો, સાહેબ બાર મહિના રાહ નહીં જોવાય, જોગવાઈની અંદર દર્શાવેલું છે. એટલે આપણે સતત એક વર્ષ ગેરહાજર રહે એને ટર્મિનેટ કરીએ છીએ. એટલે મેં કહ્યું અહીંયા કે ક્યાંક લૂલો જોગવાઈ આપણને લાગતું હશે કે આમાં લૂલો બચાવ થઈ રહ્યો છે તો જોગવાઈમાં ફેરફાર થાય,
એ પણ બાબત સામે આવી છે રાજુભાઈ, એવી પણ બાબત સામે આવી છે કે આચાર્ય લાંચ પણ માંગી છે આ બાબતે.
પણ સળંગ બે વર્ષ નથી.
તો હવે તમે કોને રોકવા જશો? શિક્ષકોને રોકવા જશો કે આચાર્યને?
નહીં નહીં, હું યજ્ઞભાઈ ચોક્કસ કહીશ કે જે પણ મારા પરમ મિત્ર જયેશભાઈ છે, નિકુલભાઈ છે, શિક્ષણનો જીવ હશે ત્યાં રૂપિયાનું લાંછન નેવર હોય છે, ક્યાંય શૂન્ય હોય છે. કોઈ શાળામાં કોઈ શિક્ષક, આચાર્ય, ક્યાંય આ વસ્તુ માં સરસ્વતીનું મંદિર છે અને ત્યાં આ વિષય, આ વસ્તુ જે તમે વાત કરી રહ્યા છો ક્યાંય સાંભળવા મળી હશે, પણ હું માનતો નથી હકીકત હોય, કારણ કે માં સરસ્વતીના મંદિરની અંદર આ વસ્તુ
કહું છું હું હું એમ જ કહું છું, હું એમ નથી કહેતો કે આખે આખો જે શિક્ષકો બધે જ બધા આવા છે, હું એમ નથી કહેતો. મેં શરૂઆતમાં જ કહ્યું કે ઘણા એવા શિક્ષક છે કે જેણે જે ગામડું અત્યારે કોઈ ઓળખતું ના હોય તેને અત્યારે તો વિશ્વ પટલ પર લઈ ગયા છે, એવા પણ શિક્ષક છે. મેં પહેલાં જ કહ્યું કે શિક્ષક અત્યારે તો બાળકોનું જે ભવિષ્યનું જે ચિંતન કરે છે અને ક્યાંક મનન કરીને સાદે સાદે સિંચન પણ કરે છે. પણ રાજુભાઈ, આવા જે શિક્ષક હોય ને તો પછી એમાં પણ કાર્યવાહી કરવી જોઈએ. રાજુભાઈ, હું ના નથી પાડતો.
ચોક્કસ જોગવાઈ
તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને અત્યારે બાબત કહો તો પણ તમે તમને જ્યારે જ્યારે સવાલ કર્યો ત્યારે ચલો રાજ્ય સરકારે કામ કર્યું છે. તો હવે નિકુલભાઈનો પણ એઝ અ વિપક્ષ તરીકે, ઓપોઝિશન પાર્ટી તરીકે સવાલ છે કે આ તો તમે ખાલી પ્રાથમિકમાં જોયું, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, કોલેજ સુધી આ બધું ચાલતું હશે તો તમને કઈ રીતે ખબર પડે? તો હવે તેમાં કેવી રીતે તપાસ કરશો તમે?
એ એમનો પ્રશ્ન નિકુલભાઈનો છે, એનું પણ સોલ્યુશન આપી દઉં. આપણે વિદ્યા સમીક્ષા કેન્દ્રની અંદર ઘણી બાબતો ઘણી બાબતોમાં સુધારા પણ કરવામાં આવે અને વેબ કેમેરા સાથે આપણે સીધું એવું કહીએ છીએ સીઆરસીને, વિદ્યા સમીક્ષા કેન્દ્રથી સીઆરસીને જે ટેબ્લેટ આપેલા છે એને એવું જાણ કરવામાં આવે અને એમાં એવું છે કે કોઈ પણ જગ્યાએ નહીં જઈ શકે, આખું ટ્રેક થાય છે એનું લોકેશન સાથે, અને એવું કહે કે તું સ્કૂલમાં આ સ્કૂલમાં જાઓ અને ધોરણ પાંચનું જે છે ને વેબ કેમેરાથી લાઈવ આખો જે ક્લાસ છે એ આ શિક્ષકનો હો
ત્યાં નતું?
ના રજા મંજૂર કરાઈ અને ડબલ્યુએલપી વિધાઉટ લીવ પે ઉપર જઈ રહ્યા છે, એનું એન્ટ્રી બોલે છે, રજા ઉપરની એન્ટ્રી બોલે છે.
ઓકે, ચલો, okay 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 Rajubhai, okay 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 okay
યજ્ઞભાઈ, કોઈ આપણે સુધારો એટલો કરવાનો છે કે એની અંદર આપણે ઘટાડો કરી અને શિક્ષકો જે અત્યારે હાલમાં જે જોગવાઈ પ્રમાણે કામ કરે એમાં સુધારો કરવાનો થશે.
okay
ચોક્કસ સુધારો કરીશું, પણ વિદ્યાર્થીના હિતમાં રાજ્ય સરકાર ક્યાંય પણ કચાશ નહીં મૂકે. શિક્ષણને આપણે દિવસે દિવસે સુધારા તરફ લઈ જઈએ, સ્માર્ટ ક્લાસ બનાવીએ છીએ સાહેબ.
okay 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 Nikulbhai, શું કાર્યવાહી થશે?
દર વખતે આપણે સાંભળીએ છીએ ને જે રીતની ઘટનાક્રમ થઈ રહ્યો છે તો પ્રશ્નાર્થ તો ચિહ્ન છે જ. હવે મેં કીધું એ પ્રમાણે હું તો કહું છું કે મારા મિત્ર કહે છે કે ડિજિટલી બધું રેકોર્ડ છે, તો હું કહું છું સિરિયસલી તપાસ કરી લે. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક કોલેજીસમાં હાયર અને ટેકનિકલ એજ્યુકેશન મળશે, હજી વધારે કેસીસ નીકળશે એવું મારું માનવું છે. તો સરકારે ચુસ્તપણે કાર્યવાહી કરીને આવા લોકોને સજા કરવી જોઈએ, છૂટા કરવા જોઈએ, જેથી શિક્ષણ ના બગડે ને વિદ્યાર્થીઓનું હિત જળવાઈ રહે.
કે Jayeshbhai, last and final question, લાગે છે કે ના અત્યારે તો આ પ્રકારની કાર્યવાહી થવી જ જોઈએ તેમ? ખાલી ત્રીસ સેકન્ડમાં જવાબ આપજો આપ.
જે શિક્ષકો આ પ્રકારે ગયા હોય એના પર ચોક્કસ કાર્યવાહી કરી અને આગળ ત્વરિત પગલાં ભરી અને જ્યાંથી ગયા હોય ત્યાં નવા શિક્ષકો જ્ઞાન સહાયક કે જે કંઈ ભરતી કરતા હોય એને તાત્કાલિક આપવા જોઈએ, જેને કારણે આગળની પ્રોસેસ વિદ્યાર્થીઓની બગડે નહીં.
ઓકે, બિલકુલ. રાજુભાઈ, નિકુલભાઈ અને જયેશભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, સવાલ એ યથાવત જોવા મળી રહ્યો છે કે હવે કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. રાજુભાઈએ કહ્યું કે વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કાર્ય કરીશું. હવે કાર્ય કેવી રીતે થશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના ઝીરો અવરમાં બસ આપશો. નમસ્કાર.